રણમાં ઘોડા દોડ્યા. ભુજ અશ્વપાલક ગ્રુપ દ્વારા અશ્વ હરીફાઈ રણમાં યોજાઈ. ભુજ અશ્વપાલક ગ્રુપ દ્વારા અશ્વ હરીફાઈ રણમાં યોજાઈ. કચ્છી સિંધી ઘોડાની માન્યતા પછી દેશ લેવલે લોકો અહીં ભાગ લે છે. મહારાષ્ટ્રીય, બિહાર, રાજસ્થાન, યુપી, મધ્યપ્રદેશ, ગુજરાત સહિતના ઘોડેસવારો અને પાલકો દ્વારા હરીફાઈમાં ભાગ લેવામાં આવ્યો હતો. ઘોડાઓની 6 હરીફાઈઓમાં અંદાજે 150થી વધુ ઘોડેસવારોએ ભાગ લીધો હતો. રણમાં ઘોડાદોડ યોજાઈ. જી હા, તમે સાચું સાંભળ્યું, રણમાં ઘોડા દોડ્યા. કચ્છી સિંધી ઘોડાની માન્યતા પછી અશ્વ હરીફાઈ રણમાં યોજાઈ હોય છે. આજે ભારતભરમાંથી મોટી સંખ્યામાં લોકો અહીં ઘોડા હરીફાઈમાં જોડાયા હતા. મહારાષ્ટ્ર, બિહાર, રાજસ્થાન, યુપી, મધ્યપ્રદેશ, ગુજરાત સહિતના લોકો ભાગ લેવા આવે છે. ભારતમાં ઘોડાની માન્યતા પ્રાપ્ત 7 નસલ છે, જેમાં સાતમી નસલ તરીકે માન્યતા પ્રાપ્ત કચ્છી સિંધી ઘોડાનો નસલ છે. આ ઘોડાઓ અલગ અલગ રાજ્યમાં જઈ અને ત્યાં ટ્રેનિંગ લેતા હોય છે. વેકરિયાના રણમાં ભુજ અશ્વપાલક ગ્રુપ દ્વારા આયોજિત આ હરીફાઈમાં ઘણા રાજ્યોના લોકો ભાગ લેતા હોય છે, જેમાં કચ્છ ઉપરાંત અન્ય વિસ્તારના કચ્છી સિંધી અશ્વપાલકો વિવિધ હરીફાઈઓમાં ભાગ લીધો હતો. કચ્છી સિંધી નસલના ઘોડા કચ્છ ઉપરાંત રાજસ્થાનના બારમેડમાં મુખ્યત્વે જોવા મળે છે. અહીં 400થી 500 લોકો ઘોડાઓ લઈને આવેલા હતા, તો હરીફાઈ જોવા માટે હજારોની સંખ્યામાં પણ લોકો ઉમટ્યા હતા. અશ્વપાલનમાં જાગૃતિ આવે તે માટે કચ્છમાં વિવિધ સ્થળોએ હરીફાઈઓના આયોજનોમાં રેવાલ ચાલના કારણે કચ્છી સિંધી નસલના ઘોડાનું મહત્વ વધ્યું. આ ઘોડો જ્યારે રેવાલ ચાલ ચાલે ત્યારે એમ કહેવામાં આવે છે કે અસવાર કોઈ ખુલ્લા વાસણમાં પ્રવાહી લઈ જાય તો એ હલતું નથી. એ અન્ય ઘોડાની સરખામણીએ એની વિશેષતા છે. અહીં 6 જાતની હરીફાઈ યોજાઈ હતી, જેમાં નેની મોટી રેવલ અને નાની મોટી શેરડો, અડાત, બેદાંત આ પ્રકારની હરીફાઈ યોજાઈ હતી. અહીં કોમી એકતાના ભાવથી આ હરીફાઈ યોજાઈ હોય છે અને જેની અંદર હિન્દુ, મુસ્લિમ, સરદાર સહિતના લોકો ભાગ પણ લેતા હોય છે અને રેફરી તરીકે પણ ફરજ બજાવતા હોય છે. વેકરિયાના ખુલ્લા રણ મેદાનમાં આ હરીફાઈ કરવામાં આવે છે, જેની અંદર લાખોના ઇનામો પણ અપાય છે. મોટી રેવલ હરીફાઈમાં પ્રથમ ઇનામ હીરો બાઇક રાખવામાં આવેલી છે અને બાઇકના હજારોના ઇનામો પણ રાખવામાં આવેલા છે. અલગ અલગ રાજ્યના લોકો અહીં હરીફાઈમાં ભાગ લેવા માટે અને જોવા માટે પણ આવતા હોય છે. મહારાષ્ટ્રથી આવેલા AR pharma ગ્રુપના ઘોડાએ આજે મેદાન માર્યું હતું અને બાઇક ઇનામ મળેલી હતી. લાખેણો કહેવાતો આ ઘોડો હરીફાઈમાં પ્રથમ આવતા એના માલિકોએ આનંદ વ્યક્ત કરતા કહ્યું હતું કે અહીં 25 દિવસથી ટ્રેનિંગમાં આવેલા લોકોએ કચ્છની મહેમાનગતિ વાણીને પણ અભિભૂત થયા હતા.
પ્રથમ આવનાર AR pharma મહારાષ્ટ્રીય 2017ના National Bureau of Animal Genetic Resource દ્વારા ભારતની સાતમી ઘોડાની ઓલાદ તરીકે માન્યતા અપાઈ હતી. હાલ કચ્છમાં રણ ઉત્સવ ચાલી રહ્યો છે, તેથી આ હરીફાઈ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની રહી છે. રણમાં આવેલા લોકો ઘોડાની જાત અને રેસ જોઈને આનંદિત બન્યા હતા અને અહીં હજારોની સંખ્યામાં લોકોએ આ હરીફાઈ નિહાળી હતી. તો જિલ્લાના પદાધિકારીઓ પણ અહીં અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા.
हम लोग AR stud farm Parbhani Maharashtra से है। मैं हाजी शोएब, भाई अब्दुल रजाक, हमारे मामा सैयद अबू हसन। अल्हम्दुलिल्लाह, आज हमारा घोड़ा फर्स्ट आया है अल सकब।
क्या घोड़े की विशेषता है?
घोड़ा अच्छी नस्ल का है, चलता साफ है अल्हम्दुलिल्लाह, काफ़ी अच्छी स्पीड से चलता है। हमारी टीम की हम सबकी मेहनत थी तो आज रंग लाई है अल्हम्दुलिल्लाह। जी नहीं, काफ़ी अच्छी रेस हुई है, इंतज़ाम काफ़ी अच्छा हुआ है। अनवर भाई, मलिया भाई लोगों ने काफ़ी कोऑपरेट करा, क्योंकि आज से 20-25 दिन पहले से हमारे घोड़े यहीं पे है। हम लोग तो अभी रेस के आधा एक घंटा पहले पहुंचे हैं। नहीं करते, बहुत अच्छी बात है, अच्छा इंतजाम करे, ये भी काफ़ी अच्छा था। इंशाल्लाह और भी बहुत अच्छा कर सकते हैं अल्हम्दुलिल्लाह। नहीं, ये तो हिंद केसरी रेस कहलाती है, काफ़ी खुशी है, हम लोग जीत गए अल्हम्दुलिल्लाह।
નામ અબ્દુલભાઈ જત. આમાં વિશેષતામાં એમ છે કે ઘોડા બહારથી બધા આવે છે, યુપી, બિહાર, મહારાષ્ટ્ર છે, સુરત છે, જુદા જુદા બધાથી ઘોડા આવે છે. સારા સારા બધા હાઈ ફાઈ ઘોડા આવે છે, એની રેસ રાખવામાં આવે છે. તો બધી પાંચ છ રેસ રાખવામાં આવે છે. રાઉન્ડ રેસ હોય છે, બધી નાની મોટી બધી કરીને છ રેસ કરી આવે છે. કચ્છમાં એમ છે કે બધી બ્રીડ તો કચ્છની જ હોય છે. કચ્છના સિંધી બ્રીડ બહુ વખણાય છે. અહીંયાથી જ જ્યાદાતર વેપાર જ અહીંયાથી થાય છે, કે બધા અહીંયાથી ઘોડા લઈ જાય. બચ્ચા ઘોડા છે તે ઉहाँ જઈને ટ્રેન કરીને પાછો બધા શોખ પૂરો કરે છે. હા, કોમી એકતા, બધા સાથે મળીને કરીએ, બધા ભાઈ મળીને કરીએ. ઘોડા જોડાણા હશે એમાં 400થી 500 ઘોડા હશે બધા. આમાં રેસમાં જોડાયેલા 150 ઘોડા, રેસમાં જે ભાગ લીધેલા છે એ 150 ઘોડા છે. બાકી આમ ઘોડા બધા ફરાવા આવે, બધું શોખ કરીને ચલાવે છે, બધું રેવાલ ચાલનું જ થાય છે આ પ્રોગ્રામ. પબ્લિક તો ઘણી આવે છે ભાઈ. આ તો તમે જોઈ લ્યો તો લીધું હશે ન્યૂઝમાં પણ, આ જોઈ લીધું હશે, પબ્લિક તો ઘણી આવે છે.
मेरा नाम लखवीर सिंह है। हम लोग सरदार जी हैं, यहाँ काफ़ी टाइम से 45 साल से यहाँ रहते हैं। ये सब हमारे भाई लोग हैं। हम घोड़ापुरी घोड़े रखते हैं पहले से ही, बचपन से बाप दादों से घोड़े रखते हैं और हम रिवाल चाल के शौकीन हैं। यहाँ अच्छे अच्छे घोड़े होते हैं, अच्छे पैदा होते हैं घोड़े। कच्छ में घोड़ियाँ घोड़े बहुत है, पहले से ही बहुत है। ये यहाँ एक रेस नहीं, रेस हम पांच करवाई है रेस। एक चौबाज की रेस थी, गोल राउंड रेस होती है, उसमें सभी को छूट है, कोई भी चौबाज हो, लस हो, कोई भी चलता है ना, उसको माफ़ है। लेकिन इसमें किसी को नहीं, ये पूरे प्योर वारे की रेस है। और नियम इसका ये है भाई साहब कि जो तीन बार बिगड़ेगा उसको माफ़ है, चौथी बार बिगड़ेगा उसको हम निकाल देंगे, उसको इनाम नहीं देंगे। इनाम बड़ी इनाम बाइक रखी है, मोटरसाइकिल है, छोटा नाम कोई 25,000 रुपये, 20 से 25,000 रुपये ऐसे, 15,000 रुपये ऐसे। ये सब शौक की वजह से रखी है। जो शौकीन लोग आए हैं, घोड़ा रखते हैं, पालते हैं, तो शौक के लिए आए हैं, शौक का।